એક છ થી સાત વર્ષનું બાળક હતું. સવારનો જ્યારે નાસ્તો કરે ત્યારે તે મમ્મીને એમ કહે છે કે મમ્મી, તું જ મને ખવડાવ. હવે મમ્મી એમ કહે છે કે તને ખાતા તો આવડે છે બેટા, ખાઈ લેને જાતે. તો બાળક જીદ કરે છે કે ના મમ્મી, તું જ મને ખવડાવ. તો એની મમ્મી એમ કહે છે, ના બેટા, તું ખાઈ લેને, મારે ઘણું બધું કામ છે. એમાં પાછા એના દાદી આવે છે ને એ એના દાદી એના મમ્મીને એમ કહે છે કે ભાઈ, એ તો મોટો થઈ ગયો છે, જાતે ખાઈ શકે છે, હવે એને ક્યાં ખવડાવવાની જરૂર છે. મમ્મીને અંદરથી ઘણું બધું થાય છે કે હું મારા બાળકને મારા જાતે ખવડાવું, મારા હાથેથી ખવડાવું, પરંતુ કામના લીધેથી અથવા તો જોઈન્ટ ફેમિલીના સભ્યોના લીધેથી તે તેના બાળકને ખવડાવતી નથી. બાળક વધારે ને વધારે જીદ કરે છે. પછી મમ્મી તેને ખવડાવવા બેસે છે. સવારના નાસ્તામાં જે કંઈ હોય, રોટલી, પાપડ, ભાખરી, ચા, દૂધ જે પણ હોય તે ખવડાવવા બેસે છે, પણ એ પણ પરાણે કે ભાઈ, મારે ઘણું બધું કામ હતું, તે જાતે ખાઈ લીધું હોત તો સારું હતું. આ બધું ઘણું બધું થાય છે. ઘણાના ઘરમાં આવું જોવા મળતું હોય છે. પરંતુ આપણે એવું વિચારીએ છીએ કે બાળક છ સાત વર્ષનું થઈ ગયું છે, એ જાતે ખાઈ શકે છે અને બાળક બિચારું આખો દિવસ જાતે જ ખાઈ લે છે, ફક્ત સવારના સમયમાં મમ્મીને એમ કહે છે કે તું મને ખવડાવ. તો કેમ આપણે બાળકને ના ખવડાવી શકીએ? એક વાત તો એ મગજમાં ગાંઠ બાંધી લ્યો કે પછી જ્યારે બાળક મોટું થઈ જશે, આપણાથી દૂર હશે, કદાચ બીજે ભણવા ગયું હશે, બહાર ગયું હશે, કોઈ પણ જગ્યાએ હશે, ત્યારે આપણને ખૂબ જ યાદ આવશે કે મેં મારા બાળકને કઈ રીતે પ્રેમ કર્યો છે નાનપણમાં. તો બાળક ભલે ને છ સાત વર્ષનું હોય છે, તો તમારું બાળક જ ને. સમય કાઢો, બાળકનું બાળપણ માણી લ્યો અને જો તે ખવડાવવાનું કહે છે તો ખવડાવો તમ તારે. જોઈન્ટ ફેમિલીમાં રહો છો તો તમારું જે વડીલો છે તેને પણ સમજાવો કે અત્યારે ખવડાવવાનું છે તો ભલે ને ખાતો એ મારા હાથથી, પછી ક્યાં ખાવાનો છે વારંવાર. આમ બાળકનું બાળપણ છે ભરપૂર માણો, તેની સાથે વાતો કરો, તે તમને કોઈ વાત સમજાવવા માગે છે તો તે સમજાવો, તેની વાતો કરો, ખૂબ સારી રીતે તેની સાથે રમો, ખીલો. ઘણી વખત એવું થાય કે બાળપણ વીતી જાય પછી જે સમય છે પાછો ક્યારેય આવવાનો નથી. એટલે ઘણી વખત આવું મેં જોયું છે અને આ એક સત્ય ઘટના જેવું જ છે કે બાળકો આપણી આપણી પાસે ઘણી બધી અપેક્ષા રાખે છે કે મમ્મી, તું મને આમ કરી દે, મમ્મી, તું મને નવડાવી દે, મમ્મી, તું મને આજે કપડાં પહેરાવી દે. પણ મમ્મી કામમાં એટલી વ્યસ્ત હોય છે ને કે બાળકને સમય નથી આપી શકતી. અને ખાસ કરીને જોઈન્ટ ફેમિલીમાં હોય તો મમ્મીને એમ થાય કે બીજા શું વિચારશે, પણ બીજા જે વિચારે તે. આમ બાળકનું બાળપણ માણો અને બાળકને ચોક્કસથી સમય આપો. કોઈ પણ કાર્ય વિચાર્યા વગર આ તે બાળકને પૂરેપૂરો સમય આપો, પ્રેમ આપો કે બાળક મોટું થઈને કહી શકે કે ના ના, મારા મમ્મી પપ્પાએ મને ખૂબ જ સારી રીતે ને ભરપૂર પ્રેમ કર્યો છે.